આ માણેક ચોક. હમ આ બાજુ છે ને માર્કેટ છે, શાક માર્કેટ, જૂની શાક માર્કેટ મોટી અહીંયા. ને આ બાજુ જે દેખાય ને ગાંધી બાપુ, આ માણેક ચોક. ઓકે, કેવું લાગે? ગમે તને? તને ગમે?
આ છે ને ફિટિંગ મેં એ માટે કર્યું હતું કે તમને શેપ ખબર પડે.
હમ
હા, શેપની ખબર પડે. બાકી ના, બાકી હા, માપ તો પરફેક્ટ છે.
બાકી
વાહ,
હાઈટ, લંબાઈ બધું કમ્પ્લીટ છે.
આ અહીંયા સિનેમા છે, આ ડ્રીમલેન્ડ સિનેમા, બહુ જૂનું. અમે કેટલીક ફિલ્મો જોયું અહીંયા પહેલાં નીકળ્યા હતા ને ત્યારે, ભણતા ત્યારની વાત કરું. અહીંયા આવતા ફિલ્મ જોવા. ઓહો હો, એ દિવસો કંઈ જુદા હતા. લાઈનમાં ઊભું ને ટિકિટ લેવી ને એમાં એ ધક્કા મુક્કી કરતા હોય ને. હે હા, નંબર લઈ લે. તો એવું છે ભંડારાને કે જો અમારે ગમે ત્યાં હે ને, ગમે ત્યાં જઈએ ત્યાં ભંડારા મળ્યા જાય હમણે. હે કેર્યું ને ને આવું બધું લીધું, ઘણું લીધું. આમાં આખું બૂટ ફેર્યું શિકાર. હા, ને શોપીંગ કરી લીધું દુનિયાનું, વાપરે નાખ્યા દુનિયાના પૈસા જ. એવું હે બધું. સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. તે ભંડેડાને બધાની મજામાં હે ને? તમને થાય કે આ વાડી તો બાપાની વાડી તો ને જ, પણ ને એ તો પાકું હે કે બાપાની વાડી ને જ, આ બીજી વાડી છે. તે મેં કીધું પાંડેડાની આપણે બતાવીએ જરાક કે આ વાડી છે ને, અમારે જવું, આપણે જવું બધાની પોરબંદર, કારણ કે પોરબંદર અમે હરે ફીરે બીજે તો ક્યાં જઈએ, પોરબંદર જ જઈએ ને. હમ તે આથી હે ને આવ્યા દેગામ જ આવ્યા, દેગામ. ને આ જુઓ લ્યો પીહું ને જોઈ રૂપાર્યું બેઠ્યું ને આ બગલા જેવું હે. હા, વાવ, પાડી પાસે. હમ હા, એવું બધું છે અહીંયા. અને જ્યાં બધા એક ટાળિયા બધા જોરદાર છે. કમઠાણ બધું મોટું છે. વાયની ઓલી ફેરે વાય મેં તમને બતાવી તે ગયા વર્ષી, તમને યાદ હોય તો. પણ આ વખતે તો જો ઓલું બધું ઝાડવાનું બધા કાપી નાખ્યા અંદર, હું તો ને મારા ને ને જ્યાં માથે ભરી ખાવ વાય ત્યાં ને ચોખ્ખું છે. આ વખતે તો બધું ચોખ્ખાઈ બહુ છે, નકર ચોખ્ખાઈ બહુ ઓછી હોય માણસોના વાડીઓમાં. આ બદામી છે અહીંયા તો. હમ નકર બદામી ને તો ક્યાં રહ્યું બદામું, બદામી બધી પૂર્યું થઈ ગયું. તે એવું હે બધું ને. અત્યારે મીરાબીની આવીશ ભેગી કે જાવું હજ પોરબંદર, તે નકણ એ ત્યાં કાંઈ ત્યાંથી હે ને વાડીથી નીકળે એને જ. પણ આજ તમે કીધું મીરાની કે હાલ તું એવું છે ને એ ઓલી બાજુ મગફળી ને બધું છે વાવેતર, બગીચો છે ઓલી બાજુ, અને સારું છે, કંઈ વાંધો નહીં. હમ હા, એ વરે પછી પાછા વરે પાછા બતાવી તમને આગળ. હા, ત્યાં બેઠા ને એ હોય ને જલ્દી જઈએ વેલે ર.
અમારે લીલુબેન ત્યાં કે છે તો
હા,
પાછા આવો ને તાર ઓલી વાડી માની.
આ જાય હું તે ઓલી વાડી જાય હું.
અમારે કે લાખણસિંહ કીધું કે બોડી ગાડી કે મનીષાનો ભેરો જોઈએ. લાખણસિંહ તો બેન થાય તે નહીં કે, પણ હું કા
હા, બોડી.
હા હા, પણ એ અમે કે મને મને યાદ આવ્યું.
મનીષા
કામ કરતું બોડી ગાર્ડ નું તારા
એ કે ઈ બોલે ને ઓલું કરે તો મજા આવે. લીલું ફેરી હોય તો મને કે લીલું ની ફોન કર. મને તો યાદ આવી તો વાતોડું વૈઠા પછી લાખણસિંહ યાદ આવ્યું.
લાખણસિંહ એવું કો કરાડી જેવું લીલું જેવું હોય તો
હા, પણ તો કામ બીજો રોગો ન્યા
મૂંગે મૂંગે મોઈ બેઠી જાવ.
એ કે તમે તમે તો કે કઈ કરી તો બહુ બોલતો નથી કે.
પા એ તો માન માન બોલે, બોલાવીએ બે વાર બોલાવીએ તારે એક વાર માન માન બોલે. હા, એમાં કઈ ખોટું નહીં ને, હાસી વાત છે ને.
બહુ કાકડી બહુ બાપ દીકરી આપણી કાઢી.
હા, પણ હા હાસી વાત છે, પણ એમાં કઈ ખોટી વાત નથી ને. આ અમારે એક ભોદું જ રાખશે, ભોદું બોલે, ભોદુભાઈ ની મજા આવે, ભોદુભાઈ ભેગી.
ગોદુભાઈ અમારે બોલે
એ
ભાઈ તને વીડિયો થતો હોય ને તો આવતો હોય.
ના, એ તા એ તા હમણાં તા એ તે ઈ તા એને વાંધો નહીં.
ક્રમણી આવ્યો તો દાદા લાખણસિંહ નતા.
પાછા તમે એમ કરો તો કટોલાનો મેળ કરે તા ભીખુન કાકા હોય તો દઈ જાય.
કટ્ટો. હમ
હે લીલું, ફોન કરી દેજે ને ભીખુ કાકાને તું તારા પાસે
પાલક તો હોય તો પાછી આવી મારા.
પાલક પાલક તો પાલક
નંબર છે.
પાલક તો કાં ફેસ કે છે પાલક તો ગોતે.
પોરબંદરમાં પુગાવ્યા ને. આ પોરબંદરની મેઇન બજાર. અહીંથી સીધા સીધા ઓલી બાજુ જો દેખાય ને ત્યાં જઈએ ને એ કોરા તો જે માણેક ચોક કહે ને એ માણેક ચોક. હા, ગાંધી બાપુનું પૂતળું હોય ત્યાં માણેક ચોકમાં, ને ત્યાં ગાંધી બાપુનું જન્મસ્થાન એ ત્યાં છે એ બાજુ. ને આ બાજુ આ જે છે ને આ બાજુ આ અહીંયા સિનેમા છે, આ ડ્રીમલેન્ડ સિનેમા, બહુ જૂનું. અમે આ કેટલીક ફિલ્મો જોયું અહીંયા પહેલાં નીકળ્યા હતા ને ત્યારે, ભણતા ત્યારની વાત કરું. અહીંયા આવતા ફિલ્મ જોવા. ઓહો, એ દિવસો કંઈ જુદા હતા. લાઈનમાં ઊભું ને ટિકિટ લેવી ને એમાં એ ધક્કા મુક્કી કરતા હોય ને, હે હાઉસફુલ થઈ જાય ને પછી ટિકિટ ન મળે ને પછી બ્લેકમાં લઈ લેવાની ને એવું બધું એવું બધું હતું ત્યારે. ને ને આ છે ને અહીંયા લાખાણી સ્ટોરમાં આવ્યા. લાખાણી સ્ટોર છે, ત્યાંથી ને મનીષાને કંઈક લેવું થોડું ઘણું વસ્તુ. જૂનો ને જાણીતો સ્ટોર છે આ, પહેલેથી અહીંયા જ લેતા લગભગ બધાય. આ કરિયાણાનું બધી જાતનું બધી વસ્તુ મળે અહીંયા ટૂંકમાં. પેલા આ જ હતા બે સ્ટોર. જો એક લાખાણી ને એક પછી પેલી બાજુ કેવું નામ છે એનું પણ કંઈક સેમ એવું જ નામ છે કંઈક, એ આગળ છે એક, એ બે હતા બસ, બાકી કોણ જાતું નહીં. ને અહીંયા હે ને મહાલક્ષ્મી માતાજીનું મંદિર છે અહીંયા. હા, ને આ જો અહીંયા તાળા બાળાને કંઈક કરે એવું બધો ધંધો કરે તો ગુડ ને, એવું છે. એક આ છે જુઓ. હા, જરાક પાછળ જ. હા, ઓકે. હા, લેવા ટ્રાય તો કરશે જ ને, પણ એમ એક આ કલર છે ને એક આ કલર છે, એટલા કલર છે. આ હા હા તો આ ફાઇન છે એના ઓના કરતાં બરાબર છે.
આ મતલબ
હમ એટલે હું કયો કલર, આ ફાઇન કલર કે ઓલો? પણ મને આ આના આ ફાઇન કલર છે.
આ ફાઇન.
હા તો વાંધો નહીં, it's good. હા તો પછી તમારે જો ડિસ્પ્લે કર્યું તો જો માણસો આવ્યા ને સીધે સીધા ને, હે એટલે આ ડિસ્પ્લેનું ઇમ્પોર્ટન્ટ એટલે છે માણસોને, હે કે જો આવી રીતે ફાઇન ડિસ્પ્લે કર્યું હોય તો માણસોને ગમી જાય. હમ તો વાંધો નહીં, ભલે લઈ લઈએ.
તને
મીરાબેન કેવું લાગે?
હા, આ તો આમ તો મૂકી દઉં. હમ.
ગમે તને? તને ગમે?
જો આ છે ને ફિટિંગ મેં એ માટે કરી હતી કે તમને શેપ ખબર
હમ
હા, સેમ નહીં ખબર પડે, બાકી નહીં તો અત્યારે માપ માપ બરોબર નું હે.
બાકી હા, માપ તો પરફેક્ટ છે.
વાવ.
હાઈટ, લંબાઈ બધું કમ્પ્લીટ છે, કાંઈ કરાવવાની જરૂર નથી. મટીરિયલ બી સોબર ને વોશેબલ છે.
હમ પહેરીશ તું
હા.
તો લઈએ.
ક્યારે પહેરે?
પહેરી છે, હાલો પે.
ક્યારે પહેરે છે?
હા, જ્યારે પહેરે ત્યારે, પણ પહેરે તો બસ પહેરવું પહેરવું પડે. અમારે પોરબંદરની છે ને સ્પેશિયલ છે અહીંયા આ જગ્યા કે ઓલવેઝ અહીંયા રસ તમારે ગમે ત્યારે આખું વરસ ગમે સિઝનમાં અહીંયાથી રસ મળે તમને.
આખું ગમે છે.
ને પાછું કોઈ જાતના એમ એવું નહીં કે હાલો એ ભાઈ છે ને વર્ષોથી છે. અમે ગમે ત્યારે પોરબંદર આવીએ એટલે રસ અહીંયા પીએ.
આ પીએ ત્યારે સંતોષ થાય.
હા, બાકી બધે ગમે ત્યાં જઈએ અમે, પણ અહીંયા જેવો સંતોષ થાય ને એવો ક્યાંય ન થાય, હે ને?
હમ.
આ માણેક ચોક.
જૂનામાં જૂનો.
હમ આ બાજુ છે ને માર્કેટ છે, શાક માર્કેટ, જૂની શાક માર્કેટ મોટી અહીંયા.
હમ.
ને આ બાજુ જે દેખાય ને ગાંધી બાપુ, આ માણેક ચોક. ઓકે, બહુ જૂનું છે બધું. આ જૂનવાણી જુઓ બિલ્ડિંગ ને પહેલાંનું કેવું છે બધું.
ચાલો આ બાજુ. હો, આને ફ્લાવરનો સ્મેલ કેટલી આવે આ ગોટાવની ગોટાવની સ્મેલ આપણે આવ્યા India ઇંગ્લેન્ડમાં એવું કંઈ કંઈ નજરાય ન આવે, કંઈ ખબર ન પડે.
જો તો આવે તો નીકળે તોય આવે.
લઈ લેવો એક ગોટો ભેગા લઈ લઈએ, સ્મેલ આવે ફાઇન.
હાલો ઝટ પતે જાય આપણા કામ.
હાલો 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 હાલો. આ શ્રીનાથજી હવેલી અને આગળ આર્ય આ ગાંધી બાપુનું જન્મસ્થળ કીર્તિ મંદિર. આપણે ગયા હતા લાસ્ટ ટાઈમ, તમને બતાવ્યું હતું ભંડારાને, એટલે કંઈ નવીન નથી કે તમને પાછું વળી પાછું બતાવું એક ને એક. એટલે હા, તો અહીંથી નીકળ્યા તો મેં કીધું ચાલો જરાક બતાવી દઉં તમને. અમારે જ્યાં યુટ્યુબર મળી ગયા અહીંયા, અમારા ફેન છે. હા, શું નામ ભાઈ તમારું?
કાનાભાઈ વડોદરા. કાનાભાઈ.
કાનાભાઈ ઓડેદરા. હા, તો જો અહીંયા રિક્ષા ચલાવે છે પોરબંદરમાં કાનાભાઈ. હા, તો રેગ્યુલર જોવો તમે?
ક્યારેક ક્યારેક ફ્રી હોય ત્યારે જોવું.
ઓકે, એટલે ગમે તમને?
હા.
બસ તે હા, તે તો દીધા રાખો, કંઈ વાંધો નહીં, જોરદાર હે ને.
મમ્મીની
હા, મમ્મી ઉતારો.
જો વીડિયો ઉતારે તારો. આજે આવજે જરૂર. મામા હે બિસ્કુટ છોકરાને.
હા, તે ભંડારાને કે આજ હે ને જો અમે આવ્યા આવ્યા ક્યાં આવ્યા? મીરાનું જો ઓલી મોઢું કેવું થાય, મીરા ઓહે
હમ કેમ કે ઓલું શાક રોટલી ખાઈ ખાઈને થાકી ને એટલે
હે થકવા થાકી ગઈ હતી. એ કે ખાઈ ખાઈ નહીં, એક ને એક ખાતા હતા. એ કે કે આજ તો હે ને એ કે સ્વાગતમાં જવું, તે સ્વાગતમાં આવ્યા. હા, પોરબંદરમાં.
અમે ઓર્ડર કરવાનો ભંડારાની કે
હા, ઓર્ડર કરે હવે, ઓર્ડર કરે તે ઓર્ડર કરાવી દો તો બીજું તો કામ.
ભૂખ લાગી, ભૂખ લાગી છે
હમ ભૂખ લાગે મીરાને? ભૂખ લાગી કે તમને બધાને ભૂખ લાગે?
બધાને.
હા હા, ઓકે. તો એવું હે સ્વાગતનું નાઈસ છે.
આખા મલકને લાગે. ધ્રાબો દેન ખાઈ લે, ધ્રાબો દેન ખાઈ લે.
હે હા હા, ખાવું તો જોઈએ ને, ખાવું ખાધા વગરનું બધું નકામું છે, પણ સારું છે અહીંયા સ્વાગતમાં. હમ એ આવજો ભંડારાની ક્યાં સ્વાગતમાં. લીધું ફર્સ્ટ ક્લાસ જમ્યા, ઠીકા ઠીકના ખાધું, જોરદાર ખાધું. હમ અને એમાં અમે પનીર ટીકા ને ઓહો હો નાન, ગાર્લિક નાન ને એવું બધું ખાધું, પણ મસ્ત બનાવે છે અહીંયા અને ટેસ્ટી જોરદાર છે, એટલે મજા આવે ગઈ. એવું છે રાઈટ. એટલે અમે તો હે ને દર વખતે આવીએ ને ત્યારે અહીંયા જ આવીએ,
અમે તો આજકાલ છે ને આવતા, બહુ વર્ષો બહુ વર્ષો થઈ ગયા છે.
વર્ષોથી આવીએ છીએ. તે એવું છે.
તમે ગુરુકુળમાં ભણતા ત્યારથી આવીએ.
હમ જો આ ભાઈ બધા છે ને, હા, એટલે ના ના ભાઈ તમારે બહુ મસ્ત બનાવો છો.
માલિક છે
હા, આવું નવું બનાવજો તો અમે આવીશું અને બીજા આવશે માણસો બધા. હં હા, એવું છે.
નવા ગ્રાહક
બધા કોઓપરેટિવ, બધા પ્રોપર એમ કે સર્વિસ પ્રોપર છે, એટલે કોઈ જાતનો કોઈ વાંધો નથી.
ના ના, ટેસ્ટ
આ તો અત્યારે છે ને મોડું થઈ ગયું એટલે નથી અત્યારે, બાકી નહીં તો ફૂલ હોય એમ. હમ એવું છે. તો આવજો એનીવે. યા, ઓકે, ચાલો તો ભંડેડાવની કે હા મળી ગયા અમને. જો યુટ્યુબર બધા ભંડેડા મળી જાય અમને, ગમે ત્યાં જાય ત્યાં. હા હા, આવશું આવશું, ડેફિનેટ આવશું.
આ લોકો જવાના છે દ્વારકા, હું તો
હા, તો દ્વારકા જવાના છે એટલે દ્વારકા જોઈએ તો ત્યારે કઈ. હા, આવે છે ને તો વેરી ગુડ. લ્યો. હમ તારો નંબર તારો નંબર આપી દે. હા, નંબર લઈ લે. તો એવું છે ભંડારાને કે જો અમારે ગમે ત્યાં હે ને, ગમે ત્યાં જાય ત્યાં ભંડારા મળ્યા જાય હમણે. હે
ત્રેસઠ પાંચ એક.
એવું છે. પોરી છે ને ખાધું પીધું, શોપીંગ કર્યું, ધ્રાણા ને એ આવ્યા વાડીએ તે બસ એ શોપીંગ વેલર હું કાઢેલી આ બધી ભરી હાખી ગાડી. જોવો તો ખરી, હમણાં બતાવવા તમને કે કેટલી આમ કેરિયું એમાં તો લેવ્યા બે ત્રણ હવે મોટા મોટા જો આ રહ્યા બોક્સ કેરિયું ના ને આવું બધું લીધું, ઘણું લીધું. આમાં આખું બૂટ ફેર્યું શિકાર. હા, ને શોપિંગ કરી લીધું દુનિયાનું, વાપરે નાખ્યા દુનિયાના પૈસા જ. તી હું હે ભંડારાની તો એ હોય ને. આવજો, બાય બાય. ને મીરાબેન આકોર આવે હી આવે કે દો કે હર હર
મહાદેવ.
ને લાઈક શેર અને
સબસ્ક્રાઇબ
કરજો ને પાછા વરે મળ્યું.
હા,
હા, ભંડારાની કે આવજો ભંડારા.
આવજો.